નમસ્કાર, છોટાઉદેપુર A to Z news channel ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત છે. નગર સેવા સદન છોટાઉદેપુર ખાતે સાંસદ જસુભાઈ રાઠવાના વરદ હસ્તે અગ્નિશામક અને તાત્કાલિક સેવાઓના વિવિધ સાધનોના લોકાર્પણ કરવામાં આવ્યું. સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના 15માં નાણાં પંચની ગ્રાન્ટ અંતર્ગત છોટાઉદેપુર નગરપાલિકાની રાજ્ય સરકાર દ્વારા 317.28 લાખના ખર્ચે છોટાઉદેપુર નગરના જુદા જુદા વિસ્તારમાં કુલ 20 કામો તથા રાજ્ય સરકાર દ્વારા અગ્નિશમન અને તાત્કાલિક સેવા વિભાગ છોટાઉદેપુરને ગુજરાત રાજ્ય નિવારણ સેવાઓ ગાંધીનગર દ્વારા અલ્ટ્રા હાઈ પ્રેશરની મિની ફાયર ટેન્કર અને રેસ્ક્યુ બોટ તેમજ વિવિધ સાધનોનું આજરોજ છોટાઉદેપુર નગરપાલિકા ખાતે છોટાઉદેપુરના લોકસભાના સાંસદ જસુભાઈ રાઠવા તથા છોટાઉદેપુર ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવાના હસ્તે લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. ઉપસ્થિત મહાનુભાવો દ્વારા દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. છોટાઉદેપુર નગરપાલિકા પરિવાર દ્વારા ઉપસ્થિત મહાનુભાવોને પુષ્પગુચ્છ આપી સ્વાગત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે પ્રસંગને અનુરૂપ સાંસદ જસુભાઈ રાઠવા, ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવા દ્વારા પોતાનું ઉદ્બોધન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે છોટાઉદેપુર નગરપાલિકા પટાંગણમાં ઉપસ્થિત મહાનુભાવો તેમજ પત્રકાર દ્વારા વૃક્ષારોપણ કર્યું હતું. આ પ્રસંગે સાંસદ જસુભાઈ રાઠવા, ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવા, પૂર્વ રેલ રાજ્યમંત્રી નારાયણભાઈ રાઠવા, જિલ્લા ભાજપા પ્રમુખ ઉપેન્દ્રભાઈ રાઠવા, નગરપાલિકાના વહીવટદાર RR Bhabhor, chief officer Bhavinkumar Barjol, પાલિકાના પૂર્વ પ્રમુખો, પૂર્વ નગરસેવકો, ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો, કાર્યકરો અને પાલિકાના કર્મચારીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
છોટાઉદેપુરની પવિત્ર ધરા ઉપર નગરપાલિકા દ્વારા ગુજરાત સરકાર અને ભારત સરકાર દ્વારા એ વિવિધ ગ્રાન્ટો ફાળવવામાં આવી, એ કામોનું ભૂમિપૂજન કરવામાં આવ્યું અને મિની ફાયર ફાઇટરનું લોકાર્પણ કરવામાં આવ્યું. આજના શુભ દિને મારી સાથે મારા ધારાસભ્ય શ્રી રાજેન્દ્રસિંહ રાઠવા, પૂર્વ રેલ રાજ્યમંત્રી શ્રી નારાયણભાઈ રાઠવા, નગરના સૌ આદરણીય પૂર્વ પ્રમુખશ્રીઓ અને ભારતીય જનતા પાર્ટીના સૌ આગેવાનો ઉપસ્થિત રહી આ પ્રસંગને દીપાવ્યો અને નગરજનોને શુભેચ્છા પાઠવી. વંદે માતરમ, ભારત માતા કી જય.